સુરેન્દ્રનગર નમો કમલમ કાર્યાલય ખાતે ક્ષત્રિય સમાજના આગેવાનો દ્વારા લેખિતમાં રજૂઆત કરાઈ હતી. સુરેન્દ્રનગર જિલ્લા ભાજપ પ્રમુખને લેખિત રજૂઆત કરવામાં આવી હતી. ક્ષત્રિય સમાજની મહિલાઓ પર પોલીસ દ્વારા બળપ્રયોગ કરવામાં આવી રહ્યો છે અને માન મર્યાદા પર ઘા કરવામાં આવી રહ્યો છે, જે મામલે ક્ષત્રિય સમાજ લાલઘુમ છે. ક્ષત્રિય સમાજની મહિલાઓ પર પોલીસ દ્વારા બળપ્રયોગ કરવામાં આવતો હોય સુરેન્દ્રનગર કમલમ કાર્યાલય ખાતે ક્ષત્રિય સમાજના આગેવાનોએ રજૂઆત કરી હતી. સાથે જ પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવાની પણ માંગ કરી હતી. સુરેન્દ્રનગર કમલમ પોલીસ છાવણીમાં ફેરવાઈ ગયું હતું. કાઠી સમાજના આગેવાનો પણ રજૂઆત દરમિયાન સાથે જોડાયા હતા.
ખ્યાલ છે કે જે અત્યારે વિવાદ ચાલે છે અને અત્યારે છેલ્લા દસ તારીખે અને અગિયાર તારીખે જે જામનગરમાં વોર્ડ નંબર છ અને RAJKOT ની અંદર જે અમારે રાજપૂત સમાજની બહેનો સાથે જે વ્યવહાર કરવામાં આવ્યો છે, જે દમન ગુજારવામાં આવ્યો છે, એની હિસાબે રાજપૂત સમાજ સાહેબ એટલો બધો હાથ છે કે છેલ્લા તમને કોને વીસ પચીસ ત્રીસ વર્ષથી રાજપૂત સમાજ ભાજપ સાથે ચાલેલો છે. પણ હવે અમને એવું લાગે છે કે અમારો ભાજપ તરફનો મોહ હવે ભંગ થઈ ગયો છે. અમારી નારી અસ્મિતાને તમે જે રૂપાલા સાહેબે જે આપ્યું છે તે જે નિવેદન, એના અનુસંધાનમાં આજે સમગ્ર GUJARATમાં અમારી કોર કમિટીએ આ આદેશ આપ્યો છે કે ભાઈ જ્યાં કમલમની અંદર તમારે આ લોકોને ત્યાં એક આવેદનપત્ર આપવું કે છેલ્લા RAJKOT અને જામનગરમાં અમારી નારી શક્તિ ઉપર તમે જે દમન ગુજાર્યું છે એ જો તમે એમાં કંઈ નહીં ઓલું કરો અને એમાં સંયમ નહીં રાખો તો અત્યાર સુધીમાં અમે સંયમથી આ આંદોલન ચલાવ્યું છે અને આંદોલનમાં ક્યાંય બીજો કોઈ ઓલું ન થાય અને સમાજ ઉગ્ર ન થાય એના માટે અમે અહીંયા ભાજપના કાર્યાલયમાં એમને આવેદનપત્ર આપ્યા કે તમારા હાઈકમાન્ડ સુધી તમે અમારી જે છે લાગણી પહોંચાડો અને તમે નિયમની મર્યાદાની અંદર રહીને ત્યાં નારા બોલવા એમાં કોઈ કાયદાનો ભંગ ન થતો, કોઈ કલમનો ભંગ ન થતો, તો એ અમારો બંધારણીય અધિકાર છે. તો એ અધિકારને સાહેબ તમારે ન થાય એટલા માટે શું છે કે આપ્યા છીએ અમે, તો અમે અમારું લાગણી પહોંચાડાવ્યા છે કે તમારા હાઈકમાન્ડને પહોંચાડો કે કોઈ પણ જાતના અમને ઉશ્કેરવાના પ્રયત્ન ન કરે. અમે અત્યાર સુધીમાં શિસ્ત ને સંયમથી અમે જે આંદોલન ચાલુ રાખ્યું છે એ અમે અમારા અંજામ સુધી પહોંચાડવા માંગીએ છીએ. એટલે આવી અમારે નમ્ર વિનંતી કરો, અમે કમલમમાં અહીંયા આવ્યા છીએ.
આપ કહી રહ્યા છો કે ભાજપની વિમુખ અમે રહેશું, જો રૂપાલા સાહેબની ટિકિટ નહીં બદલાવવામાં આવે તો શું ક્ષત્રિય સમાજ ભાજપની વિરુદ્ધમાં મતદાન કરશે?
બિલકુલ બિલકુલ. હવે તો અમે એક મન બનાવી લીધું છે કે હવે કાં ભાજપે તમને કોને બાવીસ કરોડ રાજપૂતને હાચવવાના છે, કાં પરસોત્તમ રૂપાલાને હાચવવાના, બેમાંથી એ લોકોએ સિલેક્શન કરવાનું. અમારી પાસે તો કોઈ આના સિવાય બીજો વિકલ્પ જ નથી.
તો કોંગ્રેસને મત આપશે એવું થાય?
અમે ગમે આપશું, ભાજપને નહીં આપી. ભાજપના વિરુદ્ધમાં જે પણ સક્ષમ પક્ષ હોય, સક્ષમ પાર્ટી હોય, સક્ષમ ઉમેદવાર હોય કે જીતની શક્યતા છે એને અમે ત્યાંથી આહવાને પણ આપશું કે ભાજપ જો અમારી માગણી નહીં આવે અને ભાજપને રાજપૂત સમાજની કોઈ જરૂર ન હોય, રાજપૂત સમાજની કોઈ લાગણી સાથે જો ભાજપને કઈ પ્રેમ ન હોય, અમારો ખાલી ઊંટિયા તરીકે ઉપયોગ કરવા ભાજપ માંગતા હોય તો એ અમને મંજૂર નથી. તો અમે એના કોઈ પણ વ્યક્તિને ભાજપ વિરુદ્ધની અંદર વોટ આપવા માટે અમે આહવાન આપશું.
GDC NEWS સાથે જયેન્દ્રસિંહ ઝાલા, લખતર.